Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતે. આજે ચૂંટણી પ્રવાસમાં ફરી એક વખત આપણે નીકળ્યા છે. અગાઉ આપણે કવાંટની દિશામાં ગયા હતા, અત્યારે જેતપુરપાવી તાલુકાના સિહોદ ગામે છે. સિહોદ ગામના આદિવાસી ફર્યું છે અને આપણે અહીંયા વાત કરીએ, રજૂઆતો પણ સાંભળીએ, પાણીની અને આવાસની બીજી અન્ય બાબતો અંગે લોકોની સમસ્યાઓની ચર્ચા કરીશું. કાકા છે, કાકી છે, કનુભાઈ તો બહુ જૂના જોગી માણસ છે. પહેલાં આપણે કનુભાઈને વાત કરીએ. કનુભાઈને વાત કર્યા પછી આપણા બીજા છે લોકો તેને પણ વાત કરીએ. સાહેબ, ચૂંટણી છે લોકસભાની, તમને ખબર છે,
હા,
શું કહેશો?
અમે લોકસભાની ચૂંટણી બાબતે વોટિંગ કરવા બધા રાહ જોયા છે, પણ હજુ હજુ અમારા જે આદિવાસીઓના હક, વિકાસ વિકાસ કહેશે સરકાર, પણ કોઈ અમારો વિકાસ દેખાતો જ નથી. વિકાસને બદલે વિનાશ થાય છે. એટલે કે અમારી જાતિ પહેલું જાતિ રાઠવા છે, લાભો બધા લાભો આપવા સરકાર આદિવાસી ગણે અને ચૂંટણીમાં ઉમેદવારોની સીટ જાહેર આ આદિવાસી, અને શિક્ષણમાં કહો તો આ આદિવાસી ગણતા નથી. એ એના માટે અમારા આદિવાસી સમાજનો ખુલ્લે આમ વિરોધ છે. એમ જેવી રીતે ક્ષત્રિયો વિરોધ કરે તો અમે આદિવાસી કેમ નહીં વિરોધ કરીએ? એન એ મારે આ ચૂંટણીના ઉમેદવારો અને ચૂંટણી પંચને જણાવવું જ છે.
ચૂંટણી પંચ તો કંઈ થોડો નિર્ણય લેવાની છે.
હા, તે
તમે ઉમેદવારો છે, રાજકીય પાર્ટીઓ છે, એને સંદેશો મળી શકે. આ તમારા આદિવાસીની ઓળખનો વિષય છે. એ સિવાય બીજા કયા મુદ્દા છે?
બીજા પાણીના પ્રશ્નો, આ રેતી નું બહુ ખનન થાય, ખનન થવાને કારણે પાણી અમારા બોર કુવા સુકાઈ ગયા સુકાઈ ગયા.
શું કઈ હવે શું પકવવાનું અમારે?
એટલે ઉમેદવારોને કે કેમ ચાલે, તો અધિકારી રાજમાં કોઈ ઉમેદવારનું કશું ચાલતું જ નહીં. હવે એમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટ નીતિ, પછી રેતુલી જે ચલાવે, પેલા દારૂ કે આ રેતી પહેલા બંધ કરો તો દારૂ બંધ કરીએ. એવું દારૂ ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી છતાં ગોમડે ગોમડે હડા થાય. તો ગુજરાતમાં દારૂ ચૂંટણીઓથી જ ચાલુ થાય, એટલે પછી ઉમેદવારો અને અધિકારીઓને કોઈ બંધ કરવાનો આરો નહીં આવતો એમ. એટલે દારૂ પણ ગાંધીના ગુજરાતમાં ફૂલે આમ ગામડે ગામડે હડા ચાલે, એ એ પણ બંધ થવું જોઈએ, તો જ વોટ કરશું, નહીં તો નહીં એમ.
એ તો આખા તમારે ત્યાં આપણે સિહોદનો પુલ છે એ લગભગ સમજો કે ચોમાસાની મેં ડેમેજ થયો ઓગસ્ટ મહિનામાં, જુલાઈ મહિનામાં, ત્યાર પછી વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે અને જનતા ડાયવર્ઝન બે વાર બન્યા, બે જનતા ડાયવર્ઝન પણ બંધ થઈ ગયા.
હમ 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 હમ
હવે એક સરકારી ડાયવર્ઝન બાજુમાં બની રહ્યું છે, લગભગ પૂર્ણતાને આરે છે. આ બ્રિજ ડેમેજ થયો ત્યાર પછી તમારા સિહોદ ગામમાં શું અસર છે અને આ બ્રિજ ડેમેજ થવાનું કારણ તમે શું માનો છો, શું કહેવા માંગો?
બ્રિજ ડેમેજ થવાનું કારણ રેતી ગૌચરમાં લીજો ચાલે અને તેથી આડેધડ ખનન થવાના કારણે પુલનું ડેમેજ થવાનું કારણ મુખ્ય આ જ છે. ચોમાસામાં આટલા ઘણા ચોમાસા વધી ગયા અને સુખી ડેમનું પાણી પણ નેવુંથી ફૂલ છોડવામાં આવ્યું તે સુધી પુલને નહીં થયું, પણ આ ગેરકાયદેસર રીત ખનન થવાને કારણે જેવી રીતે દારૂ ગુજરાતમાં વેચાય એવી રીતે ભ્રષ્ટાચાર નીતિને કારણે રેત ખનન પણ ભ્રષ્ટાચારથી થાય છે. એટલે આ પુલ ડેમેજ થવાનું કારણ આ જ છે એમ.
પણ એમાં તમારે જે ગામના લોકો છે એ કેમ કોઈ રજૂઆતો નહીં કરતા? તમારે ત્યાં રેતી ખનન થાય છે, બે નંબરનું થાય છે, અગાઉ પણ જ્યારે પુલ તૂટ્યો ત્યારે બધા બોલતા હતા, પણ તે રજૂઆતો કેમ નહીં કરતા?
રજૂઆતો કરી કરીને પણ અમારું તંત્ર જે જિલ્લા લેવલનું તંત્ર છે, સરકારના અધિકારીઓ કલેક્ટરથી માંડીને એ કોઈ સાંભળતા જ નથી. ઠરાવ બંધનો કર્યો, પછી આખું ગામ વિરોધ કર્યો, આખી પંચાયત વિરોધ વિરોધ કરી, તોય પણ કોઈ સાંભળતું નથી. કારણ કે એમાં તંત્ર જ ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચારથી જ આ તંત્ર ચાલે છે, એટલે કોઈ સાંભળતું નથી એમ.
લોકસભા લોકસભાની ચૂંટણી છે, એની શું અસર હશે તમારા વિસ્તારમાં?
અને અમારા વિસ્તારમાં એની અસર થશે. હવે લોકો મતદાન કરશે, પણ હવે પૈસા તંત્ર જ પૈસા, અધિકારીઓ જ ભ્રષ્ટાચાર, એટલે પૈસા આપે એટલે દોડીને જાય, દારૂ પૈસા આપે એટલે વોટ તો થશે જ એમ, ખરીદાઈને વોટ કરશે, એ અમારું જ માનવું છે એમ.
એટલે મતદાતા વેચાઈ જશે,
વેચાઈ જ જાય, વેચાઈ જ દેશ જ વેચાઈ જાય.
એટલે મતદાતા પર આક્ષેપ થયો કહેવાય ને,
હા, તો અપેક્ષા જ છે ને મતદાર.
મતદાતા પર આક્ષેપ કહેવાય ને, મતદાતા પૈસા લઈને વોટ આપે છે તો તમારા ગામના લોકોની આબરૂ ના જાય આવું બોલો તો?
હા હા હવ, કારણ કે તો કઈ નહીં આબરૂ, અધિકારીઓની આબરૂ આ દેશના સાચવતા હતા, ગામના સરપંચની સાચવતા, અમે સાચવવા ગયા હતા, અમને પૂર દીધા, આખા ગામને પૂર દીધા. આ દેશ ચોરીથી ભાગીદારીથી લૂંટાય.
એના માટે પૂર દીધા
ખનનની બાબતે, દારૂની બાબતે, ગમે દારૂની વિધવાઓ કેટલી છે ના,
બેન. હા,
વિધવાઓ કેટલી છો, મા ભાઈ મા બહેનો વિધવાઓ થાય દારૂના લીધે.
કેટલી વિધવા થઈ
અમારા ગામે બસો અઢીસો વિધવા છે.
એ દારૂને લીધે, દારૂના વ્યસને.
હા, દારૂને લીધે.
બા સાચી વાત છે આ?
હા, દારૂ. હા,
સાચી વાત છે.
એવું.
હા.
અચ્છા, શું નામ તમારું?
મારું નામ રાઠવા કનુભાઈ મનજીભાઈ, સિહોદ.
આ કયું ફર્યું છે?
આ આંગણવાડી ફળિયું.
આ આંગણવાડી ફર્યું. બા શું કહેો તમે, તમારા ગામે આ લોકસભા ચૂંટણીને લીધે અમે આવ્યા છે મુલાકાતે, તમારી મુલાકાતે, કે તમે શું કહેવા માગો, તમારો વ્યૂ શું છે, એટલે કે તમારે દ્રષ્ટિકોણ શું છે તમારા ચૂંટણીની મેં આપણા ઉમેદવારો, રાજકીય પાર્ટીઓને શું સંદેશો આપવા માગશો, શું તમારા પ્રશ્નો છે?
હારું હારું, એ એ અમે માનશું બધું. હા, બરોબર છે. હા, બોલો.
અમને ગરું બેસી જઈને બોલાતું નહીં એમ. શરદી બહુ થઈ ગઈ છે.
હું ખાધું તું તે ગરું બેહી ગયું?
કઈ ખાધું નહીં, તાવ આવ્યો છે એમ.
તાવ આવ્યો છે બા. શું નામ તમારું?
બચ્ચી.
પણ તમે તો કોમ તો બહુ કરો છો, હમણાં મેં દેખાતા મને કોમ કરતા.
કોમન મારે ચાલુ જ રહી.
તાવ આવ્યો તો આરામ નહીં કરવાનો બા?
ના, આરામ ના થાય.
એવું.
અમને ના આવે તો મેં ડોળા ભંગીને આવી. હે બચ્ચી.
શું નામ તમારું? પછી કેવા?
બચ્ચી મથુર.
રાઠવા? રાઠવા બેન, શું કહેશો તમે?
રાઠવા.
ચૂંટણી આવી છે, તમારા ગામના પ્રશ્નો શું છે, તમારી શું માંગણી રજૂઆત છે?
એ અમારું બોન છે, આ બોન છે અમારું
તમારું નામ શું?
એટલે
સંદીપબેન.
તમે બોલો ને.
ચંદી ચંદીબેન છે, ચંદી ચંદીબેન.
તનુબેન તમે? અચ્છા, શું કહેશો બોલો, રજૂઆત શું છે
એટલે એ સારું બધું થશે, સારું.
અમને કઈ બોલવાનું બધું શું છે મથુરભાઈ?
બોલો. તમારું નામ? હા, શું કહેશો બોલો.
આપણે સાચું જ છે ને બધું
અરે સાચું બોલો ને, શું કહેવા માંગો?
સાચું છે. તમે કે મને મને બધું ફાઇનલ હોય. હમ હમ
હા,
પણ જે કે મત આલશો કે નહીં આલતા એમ કે
તમે આ લોકસભા ચૂંટણી છે ને, તો તમે લોકસભા ચૂંટણી તમારી રજૂઆતો શું છે?
પણ એમાં આપણે
આપણા નેતાઓને, રાજકીય પક્ષોને શું કહેવા માંગશો?
એ બધું આપણે અંડરમાં છે એમ.
હે,
એ બધું અમારા હાલવાનો મત અમારામાં છે એમ બધું ખાનગી રાખવાનું એમ, જાહેર નહીં કરવાનું.
બધું ખાનગી રાખવાનું છે, જાહેર નહીં કરવાનું. સારું, મત તમે જાહેર નહીં કરતા, તમને નહીં પૂછતો, પણ તમારા પ્રશ્નો શું? પીવાના પાણીના, આવાસના, વીજળીના, રોજગારના
એ જ તમને વાત કરી કે ને તે જ કોઈ સરકાર હાલતા નહીં.
પાણીના પ્યાસના.
એવા પ્રશ્નો હોય ને રોજિંદા.
હા, તો આ ફોન એનો અમારે કશું ઓયડી નહીં આવ્યું, કશું નહીં આવ્યું.
હા, આવાસ
તમારે હું હું દુઃખ છે તે બોલવું પડે એમ.
તો એની જ મેં કમ અમારો આવસ આવેલી છે અહીંયા કોણ આવે?
તમારું દુઃખ નહીં આવ્યું?
હા,
બરોબર.
હમ
તમારા બીપીએલ માં છો?
તો ડીપીએલમાં છે ને મારો છોરો.
એવું છે.
હમ મથુરભાઈ એમ કમો ને તમે મથુર કારો.
શું નામ તમારું? સારું સારું. શું કે કાકા બોલ તું, શું કે કમલા બુશર્ટ નહીં પહેરેલા,
એ આ આપણે
ગરમી લાગે?
કોંગ્રેસ કોંગ્રેસને જ આલવાની છે.
કોંગ્રેસને હાલવાનું તું તો નક્કી કરી દીધું, જાહેર કરી દીધું.
હે કે આપણે વર્ષોથી ભાજપને આલી આલીને થાકી જા, આ કોંગ્રેસ પર જ જવું પડશે એમ.
અમે છે ને અમે પહેલેથી અમે કોણ
અત્યારે લઈને ભાજપને હાલતેલા તે કમ આવો નિર્ણય બદલી કાઢ્યો પાછો?
હે આ બહુ જ્યારે મોંઘવારી કરી દીધી એટલે.
એવું, બરોબર.
હે
બીજું કહેવા માંગે?
એ આ આપણે કોંગ્રેસ લાવવાની છે તે ખબર જ છે આપનું.
કોઈ કોઈ ઉમેદવાર છે કોંગ્રેસ ભાજપના?
હે
પાર્ટીના ઉમેદવારો કોઈ કોઈ છે?
પાર્ટીના ઉમેદવાર હોય એ નહીં ખબર હાલ.
એના એનાની ખબર
ચૂંટણી કારે છે ખબર છે?
હે
કઈ તારીખે? હા, તારું નામ શું છે?
સકાભાઈ મંજીભાઈ રાઠવા.
રાઠવા. સારું.
અમે છે ને પહેલેથી અમે.
આ વાત આપણે સાંભળી અને અહીં બધા ઉભેલા પણ છે, છોરાઓ પણ છે, નાવા બેઠા હતા એટલે નાગા પૂંગા બધા દેખાય છે. અને આ બાલવાડી ફર્યું છે સિહોદનું. આપણે ચૂંટણીનો પ્રવાસ છે, આપણે કોઈની પર આક્ષેપો કરવા નહીં માગતા, કોઈ ઉમેદવારો માટેની વાત નહીં, પરંતુ જ્યારે મતદાતાઓ છે એમનો વ્યૂ લેવા માગતા હોય, એમની વાત રજૂઆત સાંભળવા માગતા હોય, એટલે સ્વાભાવિક છે એનો અંતરાત્માનો અવાજ, ભલે વાતચીતની અંદર એ લોકો અંશતઃ થોડા અંશે પણ વાત કીધી હોય, પણ એની અંદરથી જે મેસેજ મળે છે તે અંતરાત્મા આપણા ઉમેદવારોની પણ જવાબદારી છે એ સાંભળી એમને કઈ રીતે મૂલવે, કારણ કે જે કાર્યકર્તા છે પાર્ટીનો તે એમનો ડેડિકેટેડ હોય એટલે એ ભાષા એની એ પ્રમાણેની હોય. જ્યારે આપણે જે મતદારો તટસ્થ મતદારો છે એ કોઈ પાર્ટીના નથી, તેવા મતદારોનો મિજાજ શું છે એ પારખવાનો આપણો પ્રયાસ છે ને અહીં લોકો પોતે દુઃખી છે એવો એક મેસેજ અહીંથી મળી રહ્યો છે કે લોકોને સંતોષ નથી. એમણે આવાસની પણ પીડા વ્યક્ત કરી કે આવાસ નથી મળ્યું. એમણે એમની તળપદી ભાષા, એમની ગ્રામીણ સંસ્કૃતિમાં આવા જે મતદાતાઓ હોય છે કે પરિવારો હોય છે તે વાતનું પ્રેઝન્ટેશન વ્યવસ્થિત કરી શકતા નથી હોતા, પરંતુ તૂટક તૂટક પણ જે વાત કીધી એમાંથી જે મેસેજ મળી રહ્યો છે કે એમને જે પણ બાબતો છે એનાથી સંતોષ નથી. બરોબર ને?
હા,
તમને સંતોષ નથી એવું તો વાત થઈ કહેવાય ને? હું કહેશો બા, બરોબર ને?
બાબુ
બરોબર છે.
મેં જે કહું તે વાત બરોબર કે?
પોની પોની
પાણીની તકલીફ પડે છે અમારે.
પાણીની તકલીફ, બીજી
હા, આ બધાને જ વળી આ માલો નહીં પાકતો કશું નહીં.
આ મોટરો ભરી જીનતે નહીં
હા,
હે,
મોટેરો ભરી છે
બસ કરતા આવાસો નહીં મળતી,
હા,
આવાસ નહીં મળતો, કઈ નહીં, લાભ ના મળતો.
કોઈ લાભ નહીં મળતા.
તમારા ગામેથી બહાર કાઠિયાવાડમાં મજૂરી કરવા જાય કે બધા કેવું છે
તો જાય ને.
જાય બધા, દુઃખ પડે એટલે જવું પડે ને. હા હા હા, ખેતી કરવા.
એવું ખેતી કરવા? તઈ બધા કેવું, તઈ બધા સુખી થાય તઈ જાય તો
કામ કરે તા એવું
ધન
મજૂરી કરે
મજૂરી કરવાનું, જીવવાનું એટલે
ધંધો તો કરવો પડે ને.
એવું.
એવું.
કેટલા જણા તઈ જતા હશે અંદાજે?
હવે ગોમને હાવ પેલા.
જે આ મેં જતો છે બધા લોકો.
સારું સારું, કઈ વાંધો નહીં બા. આ બાજી વાત આપણે સાંભળી કે લોકો અહીંયા પૂરતી સગવડો સિંચાઈની, પીવાના પાણીની અને બીજી જે બધી વાતો કરી. આપણે અહીંયાથી સિહોદ ઓરસંગ નદીનો અને અહીં બીજો એક કાંઠો લાગે છે આપણે ભારત નદી. ભારત નદી પર જ બ્રિજ બનેલો છે. એ બ્રિજ એ બ્રિજે માત્ર ખાલી આ સિહોદ ગામને નહીં, છોટાઉદેપુર જિલ્લો અને બીજા રાજ્યો તમામને પરેશાન કરી દીધા છે. કારણ કે અહીં જે ડાયવર્ટ કરવામાં આવે છે રસ્તો, એ ડાયવર્ટ જે કરવામાં આવે એ જે રસ્તો જે જે ગામના કિનારા લાગે છે તમામ ગામના લોકો પણ દુઃખી છે કે રસ્તો તૂટી ગયો છે. એમને પણ આવાગમન માટે ડાયવર્ઝનનો જે રસ્તો બનાવવામાં આવ્યો છે રંગલી ચોકડી થઈને, બોડેલી મોડાસર ચોકડી, રંગલી ચોકડી થઈ અને રતનપુરથી જેતપુરપાવી આવવાનું, એ જે આખો ડાયવર્ઝન છે એ તૂટીને ભૂકા થઈ ગયો છે અને એ ડાયવર્ઝનથી સંકળાયેલી પ્રજા પણ દુઃખી છે.
આ વિસ્તારના નાગરિકો રસ્તા પરથી આવાગમન માટે જે રસ્તો બંધ થઈ જાય એને તે પણ દુઃખી છે. ભારે વાહનો પુલ પરથી જઈ શકતા નથી, નાના વાહનો છે, કાર છે, એલએમવી વ્હીકલ્સ તે ઉપરથી એલાવ છે. વરસાદ પડશે, હવે વરસાદને પણ કેટલો સમય રહ્યો, દોઢ મહિનો, ત્યાર પછી આ પુલ પરથી પણ વાહન વ્યવહાર બંધ થઈ જશે. દરમિયાનની અંદર ડાયવર્ઝન ચાલુ થઈ જશે, પણ ડાયવર્ઝન પણ છે તે બારમાસી નથી. આ ડાયવર્ઝન બારમાસી છે કાકા?
બારમાસી હવે તો પેલ ધોવાઈ જશે, પાકું બનાવે પણ એ બી ધોવાઈ જશે.
પાણી આવે તો ધોવાય કે એવું લાગે કે? એટલે જે વાત આપણે અહીં જોઈ છે, પ્રત્યક્ષ દેખાઈ રહી છે, તો એ ડાયવર્ઝનની સલામતીનો પણ ઇસ્યુ કે ભાઈ એ ડાયવર્ઝન બારમાસી કોન્ક્રીટનું સજ્જડ એવું નથી, એની ઉપર પેમેન્ટ બનાવવામાં આવી રહ્યું છે અને જેના એપ્રોચ છે, જે ભૂંગળા બનાવવામાં આવ્યા છે તે પણ બધા
એવું ઓછા પ્રમાણમાં નાખ્યા.
એલ્યુવિયલ સોઇલના છે, એટલે એ ગમે ત્યારે પણ ધોવાણ થઈ શકે. આ પ્રકારની પરિસ્થિતિમાં પર બીજા રાજ્યના, કારણ કે નેશનલ હાઈવે સાથે સંકળાયેલો બ્રિજ છે ને એ જ્યારે ડેમેજ થયેલો હોય, સેટલમેન્ટ થયું હોય, એટલે સ્વાભાવિક રીતે બીજા રાજ્યના છે વાહન પરિવહન એની પર પણ અસર થઈ છે અને મુસાફરો ઉતારવો, ગુડ્સ વહન, તમામ વસ્તુઓ પ્રભાવિત થઈ છે અને વિકાસ છે એ સમગ્રતયા આ વિસ્તારનો, એનું એપિસેન્ટર જે કહીએ તો સિહોદ, સિહોદમાંથી જ્યારે અવાજ ઉઠતો હોય તો એની ચર્ચા કેમ ન થાય? Thank you.